ચાલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. મિત્રો જાગ્યા ત્યાંથી સવાર દરેક વિદ્યાર્થી મિત્રો જે છે કમેન્ટ્સની અંદર ગુડ મોર્નિંગ લખી આપો મિત્રો. તો વાતની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો મિત્રો કરી લેજો. અને મિત્રો હા, આપ જે કન્ટેન્ટ જોઈ રહ્યા છો તેની સંપૂર્ણ નવસો પેજની ઈ બુક જે છે મિત્રો તમને મળી રહેશે. તેના માટે તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ, ત્યાંથી તમને આગળની માહિતી જે છે એ મળી રહેશે. તો મિત્રો આજનો લેક્ચર થોડો આપણે લેન્ધી થઈ શકે છે, થોડું કન્ટેન્ટ આપણે વધારીશું, બરોબર? તો છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો, બરોબર છે? અધવચ્ચેથી મૂકી ના દેતા. હવે દરેકે દરેક વસ્તુ જે છે મિત્રો આપણને સિલેબસમાં આપી છે એ જ કરી છે, એટલે અહીંયા આ વસ્તુ વધારે આઈએમપી છે ને આ વસ્તુ ઓછી આઈએમપી છે એવું કંઈ આવશે નહીં મિત્રો, કારણ કે આપણે અકોર્ડિંગ ટુ ગૌણ સેવાના સિલેબસ મુજબ જ ટુ the point કરી રહ્યા છીએ મિત્રો. તો મિત્રો Aquaculture એન્જિનિયરિંગ ચેપ્ટર ટુ, બરોબર? એની અંદર મિત્રો આપણે જમીન સર્વેક્ષણ જે છે, બરોબર, Soil survey જે છે એ ટોપિક પૂરો કરી ચૂક્યા છે. ત્યારબાદ મિત્રો Aquaculture ફાર્મ જે છે મિત્રો એ વિશે આપણે ભણવાના છીએ મિત્રો. ખૂબ એટલે ખૂબ સરળ છે, વાંચીને આવડી જાય એવું છે મિત્રો, કાંઈ જ છે નહીં આ બધી વસ્તુ, બટ આપણે સિલેબસ પૂરો કરવાનો છે મિત્રો, બરોબર છે? ચાલો મારા વહાલા મિત્રો, તો આપણે શરૂ કરી દઈએ. હા, તો મિત્રો ટોપિક છે ફાર્મના પ્રકારો અને ઉદ્દેશો, types and objectives of aquaculture farm છે મિત્રો. હવે જો ઘણા બધા ઇંગ્લિશ મીડિયમવાળા મિત્રોને થોડો ટફ રહેતું હોય છે, તો મિત્રો અહીંયા મેં બને ત્યાં સુધી બધા જે છે ઇંગ્લિશ વર્ડિંગ જે છે એ બ્રેકેટમાં તમને આપી જ દીધા છે મિત્રો, તો એની કોઈ ચિંતા કરશો નહીં મિત્રો, બરોબર છે? ચાલો Aquaculture ફાર્મ જે છે એની વિશે વાત કરીએ મિત્રો, તો સૌથી પહેલાં ઉદ્દેશોની વાત કરીએ કે આપણે માછલીઓ, આ સીધી વસ્તુ છે મિત્રો, આપણે માછલીઓ ઉછેર કરવાની છે, બરોબર? તો એના માટેનો આપણે આપણે જે કંઈ ફાર્મ બનાવીએ છીએ તો એ ફાર્મનો મુખ્ય ઉદ્દેશ શું? અરે સર, અત્યાર સુધી એ તો ભણતા આવ્યા છે કે ભાઈ આપણા લાભ માટે છે. હા, સરસ વસ્તુ ને એની એ જ વસ્તુ આપણે અહીંયા રિપીટ કરવાની છે કે માછલીઓને કે અન્ય જળચરો જળચરોના ઉછેર માટે યોગ્ય વાતાવરણ ઊભું કરીએ છીએ આપણે, શેના દ્વારા? આ ફાર્મ દ્વારા. ઓકે સર, એ તો અમને ખબર જ હતી. ઉચ્ચ ઉત્પાદન અને ગુણવત્તાવાળી ઉપજ મેળવવામાં આવે છે, સારો મુનાફો મેળવવા માટે આ પણ થઈ. જળ સ્ત્રોત અને જમીનનો ઉપયોગ કરવામાં આવે છે મિત્રો, બરોબર? સહજ સંચાલન અને પાણી વ્યવસ્થાપન સુલભ બનાવવામાં આવે છે, બરોબર? અલગ અલગ પ્રકારના ઉછેર, જેમાં મોનોકલ્ચર એટલે કે આની અંદર સર એક જ પ્રકારની માછલી હોય તો મોનોકલ્ચર થાય, અલગ અલગ સ્પીસીસની બે ત્રણ પ્રકારની માછલી હોય તો પોલીકલ્ચર થાય. એના માટે અનુરૂપ માળખું ઊભું કરવાનું છે, બરોબર? જળચર આરોગ્ય સંભાળ અને પોષણ વ્યવસ્થાપન માટે પણ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. આ બધું મિત્રો ફાર્મની અંદર કરવામાં આવે છે. આ ફાર્મના મુખ્ય ઉદ્દેશો છે, જેનાથી આપણે ખૂબ એટલે ખૂબ સારું જે છે Aquaculture ઊભું કરી શકીએ, બરોબર. ચાલો હવે સર તો આ ફાર્મના પ્રકારો, ચાલો ભાઈ એ પણ જાણી લઈએ. ઉતાવળા ના થાવ મિત્રો, ધીરે ધીરે ટીપે ટીપે સરોવર ભરાય, બરોબર છે. ફાર્મના પ્રકારો તેમના ડિઝાઇન, પાણીના સ્ત્રોત, પોષણ પદ્ધતિ, ઉપયોગ, ઉદ્દેશ વગેરે આધારે અલગ અલગ હોય છે, બરોબર. તો સૌથી પહેલાં પાણીના આધારે ફાર્મના કેટલા પ્રકાર પડે સર? બે પ્રકાર પડે સર, બે પ્રકાર પડે છે સર. એક ભરતી આધારિત ફાર્મ એટલે કે ગ્રેવિટી ફેડ ફાર્મ છે, બરોબર. બીજું છે પંપ આધારિત ફાર્મ, બરોબર. તો આ બે છે. એમાં ભરતી આધારિત ફાર્મની વાત કરીએ તો ઊંચા સ્તરથી પાણી તળાવમાં પ્રવાહિત થાય, તેમાં વીજળીની જરૂર હોતી નથી, બરોબર. તો તમે સીધી વસ્તુ જુઓ કે જો ભાઈ અહીંયા આખો પાણીનું જે છે, બરોબર, એક રિઝર્વોયર છે, બરોબર, અને નીચે આપણે જે છે એ તળાવ આ રીતનું સેટ કર્યું છે. તો અહીંથી મિત્રો પાણી જે છે એ તળાવમાં આવતું હોય તો અહીંયા વીજળીની કોઈ જરૂર રહેશે નહીં મિત્રો. ગ્રેવિટી ફેડ ફાર્મ્સ કહેવાશે. પંપ આધારિતમાં મિત્રો કાંઈ જ નવું નથી. એની અંદર આપણે પંપ એટલે કે આપણે આપણી ભાષામાં કીધું મોટર મૂકવાના છીએ. પાણી પંપ વડે તળાવો ભરવામાં આવે છે, નિયંત્રિત પુરવઠા માટે ઉપયોગી છે. તો જળચર પ્રકારના આધારે અંદર જે આપણે ઉછેર કરીએ એના આધારે ફાર્મના પ્રકાર પડે સર? હા સર, એના આધારે પણ પડે. એક માછલી ઉછેર ફાર્મ છે, એક શ્રિમ્પ, બરોબર. શ્રિમ્પ તો કે ઝીંગા, શું થશે? ઝીંગા, બરોબર. એના આધારે પણ ફાર્મના પ્રકાર પડશે. માછલી ઉછેરમાં રોહી, રોહિત નથી, રોહ રોહુ, કટલા, મૃગલ, તિલાપિયા, બરોબર, પેંગેશિયસ વગેરે આ બધી માછલીઓ જે છે એના માટે ઉછેરનું એક પ્રકારનું ફાર્મ હોય છે. એ સિવાય વનામી શ્રિમ્સ હોય, સેમી ઇન્ટેન્સિવ ઓર ઇન્ટેન્સિવ પદ્ધતિથી કરવામાં આવે તો એના માટે પણ અલગ પ્રકારનું ફાર્મ હોય છે. ઓકે સર, શેલ ફાર્મ, હા સર, શેલ ફાર્મ જેમાં શેલ ફિશ હોય, ઓઇલ ઓયસ્ટર હોય, મસલ મસલ્સ હોય માટે દરિયાકાંઠાના વિસ્તારમાં ખાસ કરવામાં આવે છે. ઇન્ટિગ્રેટેડ ફાર્મની અંદર વાત કરીએ તો માછલી પશુપાલનની સાથે સંકલિત સિસ્ટમ, આ બધું સર અમે ભણી ગયા છીએ. સર અમને તમે આ એકની એક વસ્તુ રિપીટ ના કરાવો. અરે ભાઈ હું નથી કરાવતો, તમારો સિલેબસ તમને એકની એક વસ્તુ રિપીટ કરાવડાવે છે, બરોબર છે. સંસ્કૃતિને આધારે, કલ્ચર્સના આધારે, બરોબર, મેથડ્સના આધારે એમ સમજીએ આપણે તો એક્સટેન્સિવ ફાર્મ્સ, બરોબર. જો આ બધી વસ્તુ આપણે પાછા આગળ ભણી ગયા છીએ. એક્સટેન્સિવ ફાર્મ્સની અંદર કુદરતી પોષણ આધારિત હોય છે, ઓછી ખર્ચાળ હોય છે, બરોબર. આપણે બહારથી કોઈ ફીડ આપવામાં આવતું નથી. સેમી ઇન્ટેન્સિવ અર્ધવ્યાપક, બરોબર. તો એની અંદર સર કુદરતી હોય અને એ સિવાય આપણે પૂરક ફીડ પણ આપણે આપીએ છીએ, જેનાથી નફાકારક ઉત્પાદન થાય છે. સર ઇન્ટેન્સિવ ફાર્મની અંદર સંપૂર્ણ રીતે મેનેજડ હોય છે, બરોબર, વેલ ફોર્મેટ હોય છે. કોમર્શિયલ ફીડ બહારથી આપીએ છીએ આપણે, બરોબર. ઓક્સિજન પણ મિત્રો આપણે એડ કરીએ છીએ, બરોબર. તો મિત્રો તમારો પ્રશ્ન એવો છે, ચાલો ઓક્સિજનની માત્રા જાળવવા માટે અથવા તો એડ કરવા માટે આપણે એક વસ્તુ વાપરીએ છીએ, બરોબર, એક્વાકલ્ચર્સની અંદર, એનું નામ શું છે? ચાલો એનું નામ જે છે તમારે કમેન્ટ્સમાં લખવાનું છે, બરોબર છે. ત્યારબાદ બાયોફ્લેક અથવા રાસ ફાર્મ જે છે, બરોબર, એની અંદર Recirculatory system, zero or low water exchange જે છે મિત્રો પોસિબલ છે, બરોબર છે? હા સર, સમજાઈ ગયું છે. હવે હવે આગળ ચાલીએ તો માળખાના પ્રકાર આધારિત ફાર્મ્સના પ્રકાર જોઈએ, બરોબર? જેની અંદર ઇથન પોન્ડ ફાર્મ હોય મિત્રો, બરોબર, એની અંદર કુદરતી જમીનનો ઉપયોગ કરીને બનાવી શકાય. ઇથન ફોર્મ પોન્ડ જે છે, બરોબર, એની અંદર આપણે કુદરતી જમીનનો ઉપયોગ કરીને મિત્રો આખું ફાર્મ બનાવી શકીએ છીએ. એચડીપી લાઇન પોન્ડ ફાર્મ જે છે, બરોબર, એની અંદર પ્લાસ્ટિક લાઇનિંગ વડે પાણી જે છે એને આપણે રોકી લઈએ છીએ. ટેન્ક ફાર્મની અંદર વાત કરીએ, બરોબર, જે કોન્ક્રીટનો ટેન્ક આખો બનાવ્યો, મુખ્યત્વે બાયોફ્લેક અથવા તો અર્બન શહેર વિસ્તારની અંદર માછલી ઉછેર માટે ઉપયોગી છે. કેજ એન્ડ પેન કલ્ચર યુનિટ્સની વાત કરીએ તો નદી રિઝર્વરમાં ચિહ્નિત જગ્યાએ એ આપણે લગાડી દેવાની છે, આપણે જે કંઈ આખી સિસ્ટમ છે તે, અને ઉછેર કરવામાં આવે છે તે. તો મિત્રો આ માળખા આધારિત ફાર્મના પ્રકાર હતા. હવે ફાર્મ પસંદગીના માપદંડોની વાત કરીએ, બરોબર, માપદંડોની વાત કરીએ તો ફાર્મ આપણે કોઈ પણ પસંદગી કરીએ તેના માટે જમીનનો ઢાળ અને પ્રકાર ખાસ જોવો જરૂરી છે મિત્રો, બરોબર. પાણીની અવેલેબિલિટી, પાણી કેવું છે આજુબાજુમાં અને એનો પ્રવાહ કેવો છે, વીજળી કેવી છે મિત્રો, બરોબર. ભલે આપણે અમુકમાં ના જોતી પણ બીજા બધામાં જોતી હોય ને, તો સ્પીસીસના બાયોલોજીકલ જરૂરિયાતો જોવી, માર્કેટની નજીક હોવું જરૂરી છે, વરસાદ, ભૂગર્ભની જળની ઊંડાઈ જે છે એ પણ જોવી જરૂરી છે મિત્રો, પમ્પિંગ ક્ષમતા પણ જરૂર છે. ફાર્મ ફાર્મ ડિઝાઇનના ઉદ્દેશો તો કે પાણી સરળતાથી તળાવમાં આવે, બરોબર, અને બહાર નીકળે એવું હોવું જોઈએ, બરોબર. અડચણરૂપ ના હોવું જોઈએ કે તળાવમાંથી પાણી બહાર જ ના નીકળે, કારણ કે એમાં આપણે નીચે તો વાલ્વ સેટ કરી શકવાના નથી કે પાણી જતું રહે, કારણ કે એ ઓલરેડી જમીનની નીચે જ છે. મીટરિંગ કરવું સરળ બને, બરોબર, તે રીતનું હોવું જોઈએ. આરોગ્ય અને ખોરાક વ્યવસ્થાપન સરળ બને તે રીતનું હોવું જોઈએ. હાર્વેસ્ટિંગ, બરોબર, એટલે હાર્વેસ્ટિંગ એટલે આપણે માછલીઓ જ્યારે પકડવાની થાય છે ત્યારની વાત છે, બરોબર. માટે તળાવનો એક્સેસ સરળ હોવો જોઈએ, બરોબર. એરોઝન છે, સીપેજ છે, ઓવરફ્લડિંગ અટકાવવા માટે બંધ અથવા સ્લાઇસવાળી ડિઝાઇન, અલગ અલગ પ્રકારની ડિઝાઇન વાપરવામાં આવે છે. તો મિત્રો આમ ફાર્મના ઉદ્દેશો અને પ્રકારો એક્વાકલ્ચરના સપાટી, સ્પીસીસ, અવેલેબલ રિસોર્સ અને બજારની નજીકતાના આધારે નક્કી થાય છે મિત્રો. યોગ્ય ફાર્મની પસંદગી દ્વારા વધુ ઉત્પાદન અને ઓછા ખર્ચે સરળ સંચાલનથી લાંબા ગાળાની નફાકારકતા પ્રાપ્ત થઈ શકે છે મિત્રો. ખૂબ એટલે ખૂબ સરળ હતો મિત્રો અને ખૂબ એટલે ખૂબ બેઝિક ટોપિક હતો મિત્રો, બરોબર, બેઝિક ટોપિક હતો, કાંઈ જ છે ને આ બધું હું તમને વાંચીને આવડી જાય એમ છે. એવું નથી કે હું લેક્ચર લઉં તો જ આવડે, હું તો ચોખ્ખું જ કહું છું, બરોબર. મારે કંઈ હું કોઈને ફી લઈને નથી બેઠાડ્યો કે હું તમારી સામે ખોટું બોલું, બટ આ હકીકત છે મિત્રો. આ જે આ ટોપિક છે, આગળ જે છે થોડા ઘણા ટોપિક એવા છે, બાકી આખું ફિશરીઝ તમે વાંચીને તૈયાર કરી શકો છો.
બરોબર. ચાલો આગળનો ટોપિક છે મિત્રો રેસવે. સર અહીંયા શું આપણે રેસ લગાડવાની છે? રેસવે છે તો ના ભાઈ ના, એવું કાંઈ છે નહીં, અહીંયા રેસ બેસ નથી લગાડવાની. રેસવે એ લંબચોરસ આકારની ટાંકી અથવા પેનલ હોય છે. કેવી હોય છે? લંબચોરસ આકારની એક પ્રકારની ટાંકી અથવા પેનલ હોય છે, જ્યાં સતત વહેતા પાણીમાં માછલીઓનો ઉછેર થાય છે. આની અંદર જે કંઈ પાણી હશે મિત્રો એ સતત વહેતું હશે. કેવું હશે? સતત વહેતું હશે, બરોબર. તેનો ઉપયોગ મુખ્યત્વે સઘન માછલી ઉછેર માટે થાય છે. સઘન, અર્ધસઘન, વ્યાપક આ બધું આપણે ભણી ગયા છીએ. અને અત્યારે એવું બની શકે કે તમને અત્યારે યાદ પણ ના આવે, કારણ કે આપણું માઇક્રો ઝૂવાળાને તરત યાદ ના આવે, ફિશરીઝવાળાને તરત યાદ આવી જાય, બરોબર. આ જે છે એક લંબચોરસ પ્રકારનું મિત્રો શું હશે, ટાંકી બનાવેલી હશે, એની અંદર સતત વહેતું પાણી હશે, બરોબર. ને ખાસ કરીને સઘન માછલી ઉછેર માટે મિત્રો ઉપયોગ થાય છે, જેમાં પાણી સતત પ્રવાહમાં રહે છે મિત્રો. તેનું ફિલ્ટરિંગ અને ઓક્સિજન રિચાર્જિંગ પણ સરળતાથી થાય છે મિત્રો. રેસવેની અંદર પાણી એક પ્રકારે પ્રવાહિત અવસ્થામાં હશે મિત્રો, બરોબર. રેસવે એટલે બીજું કાંઈ જ નથી, નામ જોઈને થોડું ગભરાવું નહીં. લંબચોરસ ટાંકી, પાણી વહેતું હશે, બરોબર છે. આટલી જ વસ્તુ યાદ રાખવાની છે. લક્ષણો જોઈએ, બરોબર. કેરેક્ટરિસ્ટિક ઓફ રેસવે સિસ્ટમની વાત કરીએ મારા વાલા મિત્રો, તો લંબચોરસ નળી જેવા માળખામાં સતત પાણીનો પ્રવાહ હોય. સર આ તો અમને ખબર છે, એકની એક વસ્તુ ક્યાં કહેવાય છે. ઇનલેટ આઉટલેટ બંને અગ્રિમ રીતે ડિઝાઇન થયેલા હોય, પાણી આવી પણ સરળતાથી શકે અને બહાર પણ સરળતાથી નીકાળી શકાય એવી વ્યવસ્થા હોવી જોઈએ. સર આ બધું તો ખબર છે. પાણીનો સતત પ્રવાહ ઓક્સિજન પૂરું પાડે છે તેને અને વિકિરણ વેસ્ટ દૂર કરે છે. સર આમાંથી અડધી જ ખબર હતી મને. ઉચ્ચ ઘનતા માટે યોગ્ય છે, હાઈ સ્ટોકિંગ ડેન્સ ડેન્સિટી માટે સર આ ઓછી ખબર હતી. મહત્તમ બાયોલોજિકલ પ્રોડક્ટિવિટી મેળવવી સરળ છે. ઓકે, તો ત્યારબાદ મિત્રો રેસવેની રચના. ચાલો આપણે હવે હું તમારે આપણે સાથે મળીને અહીંયા રેસવેની રચના કરવાની છે, બરોબર. તો કઈ રીતે કરવાની છે સર? સામાન્ય રીતે દસથી પંદર મીટરની લંબાઈ હશે, સોરી દસથી પચાસ મીટરની લંબાઈ હશે, બરોબર. તો ચાલો ભાઈ આપણે એક અહીંયા જે છે આ આપણે પેલા બે સામે સામે દિવાલ કરી નાખી. કેટલી? આ કેટલી છે સર? દસથી લઈને પચાસ કોઈ પણ અંતર આપણે રાખી શકીએ, બરોબર. હા સર, તો પહોળાઈ કેટલી છે સર? હાલો હવે આપણે પહોળાઈ જે છે એ તો ઓલરેડી પહેલાં દોરી લીધી એટલે પહોળાઈ નક્કી જ હતી. બેથી લઈને પાંચ સુધીની હશે. કેટલી? બેથી લઈને પાંચ મીટર સુધીની હશે. ઓકે, તો સર હવે ઊંડા કેટલું ઊંડું રાખવાનું છે તળાવને? આપણે તળાવને ઊંડું કેટલું રાખવાનું છે? ઊંડું જે છે એકથી લઈને બે મીટર સુધી, વધારે દરિયા જેટલું ઊંડું આપણે બસો ત્રણસો ફૂટ નથી કરી લેવાનું, બાકી માછલી પકડવા માટે આપણે અંદર પડવું પડે પછી, બરોબર છે ને? તો આ રીતની સરળ રચના છે. દસથી પંદર દસથી પચાસ સુધીની મિત્રો લંબાઈ હશે, પહોળાઈ બેથી પાંચ મીટર, ઊંડાઈ છે એકથી બે સુધીની હશે મિત્રો, બરોબર છે.
મટીરિયલની અંદર કોન્ક્રીટ, ઈંટ, બરોબર, એફઆરપી, એચડીપી લાઇનિંગવાળું માળખું જોઈશે. પાણીનો પ્રવાહ જે છે એ દર પ્રતિ સેકન્ડ લીટરમાં માપવામાં આવે છે, લગભગ એકથી ત્રણ ટર્ન ઓવર પર અવર. મિત્રો આ યાદ રાખી લેજો, લગભગ છે એટલે લગભગમાં જ યાદ રાખવું, બરોબર છે? ઓકે, રેસવેના પ્રકારો સાહેબ એમાં કંઈ આવશે સાહેબ? હા સાહેબ એમાં પણ આવશે. તો સાહેબ સમજાવો ને. ચાલો ને ભાઈ સમજી લઈએ. સિંગલ પાસ સિસ્ટમ, કેવી? Single pass system. Point એથી બી સુધી પાણી ફક્ત એકવાર વહેશે અને પછી બહાર નીકળી જાય છે મિત્રો. ચાલો, કેટલું? બેથી પાંચ, કેટલું? દસથી પચાસ, ઊંડાઈ કેટલી સર? એકથી બે. ઓકે, આ પોઈન્ટ આપણો જે છે મિત્રો અહીંયા અહીંયા એ હશે, અહીંયા જે છે આપણો પોઈન્ટ કયો હશે? બી હશે. એથી બી સુધી જો અહીંથી પહેલાં પાણી દાખલ થાય છે, બરોબર, તો એથી તે બી સુધી મિત્રો પાણી જે છે ફક્ત એક વાર જશે અને બી એથી જે છે પાછું પાણી બહાર નીકળી જશે, બરોબર છે? તો સિંગલ પાસ સિસ્ટમ કહેવાય છે એની રેસવેની. પછી એ સિવાય બીજું શું છે? તો કે સિરિયલ રીયુઝ સિસ્ટમ. એક રેસવેમાંથી નીકળતું પાણી બીજા રેસવેમાં ફરી વપરાય છે મિત્રો. એટલે આનો મતલબ એવો થયો કે આપણે આ આ એક સિસ્ટમ સિંગલ પાસ સિસ્ટમ જે છે, બરોબર, એ અહીંથી પાણી જે નીકળ્યું એ ફર્ધર આવા જ તે બીજા એક રેસવેની અંદર યુઝ કરવામાં આવે છે મિત્રો. સમજાય છે? અહીંયા આપણે આ બીજું રેસવે કરી લઈએ, બરોબર. તો આ જે પાણી જે છે મિત્રો અહીંયા બીજા રેસવેની અંદર એન્ટર થઈ ગયું, ફર્ધર આની આ જ પ્રોસેસ ચાલશે. ત્રીજું શું છે sir? Particular recirculating system with filtration. પાણીનું પુનઃચક્રણ અને ફિઝિકલ અને બાયોલોજિકલ ફિલ્ટ્રેશન સિસ્ટમ જોડાયેલી હોય છે. તો એ પોઈન્ટથી આવે છે મિત્રો, હા સર આવે છે, બી પોઈન્ટ સુધી જાય છે, બી પોઈન્ટથી ફરીથી મિત્રો આવે છે અને એ પોઈન્ટ જાય છે. તો આ પાણીનું રિસર્ક્યુલેટિંગ સિસ્ટમ થઈ ગયું. અહીંયા ને અહીંયા મિત્રો રિસર્ક્યુલેટ થાય છે. બટ અહીંયા જે છે મિત્રો શું થશે સર? અહીંયા તો આપણું ફિલ્ટ્રેશન થશે પાણીનું. શું થશે? ફિલ્ટ્રેશન થશે, બરોબર છે? ઓકે સર, સમજાઈ ગયું. ચાલો હવે આગળ ચાલીએ. પાણી વ્યવસ્થાપનની વાત કરીએ. શેની? પાણી વ્યવસ્થાપનની વાત કરીએ. ઇનલેટ પર ઓક્સિજન ઓક્સિજન મિશ્રિત પાણી આવે છે, બરાબર. જ્યાંથી મિત્રો પાણી આવવાનું છે ત્યાંની વાત કરીએ તો ઓક્સિજન જે છે સાથે મળેલો હશે જે પાણી આવે છે તેમાં. આઉટલેટ પર સ્લજ અથવા વેસ્ટ રિમૂવર અને બાયોલોજિકલ ફિલ્ટર હોય છે. પાણીનું તેજ પ્રવાહ જૈવિક કચરો જે છે મિત્રો દૂર કરે છે. સતત પ્રવાહના કારણે એમોનિયા, કાર્બન ડાયોક્સાઇડ જે છે ઓછું હોય છે મિત્રો, બરોબર છે.
ચાલો આગળ ચાલીએ મિત્રો. એ સિવાય તો રેસવે ફાર્મ માટે યોગ્ય માછલીઓ, સર જે કરીએ છીએ એની તો તમે વાત જ ના કરી, કઈ કઈ પ્રકારની માછલીઓ જે છે આપણે ઉપયોગમાં લઈશું રેસવેની અંદર, કારણ કે પાણી તો સતત પ્રવાહિત અવસ્થામાં જ છે, સ્ટેબલ પાણી તો છે નહીં, તો શું અહીંયા બધી જ પ્રકારની માછલીઓ ચાલશે? અરે ભાઈ જોઈએ, ચાલો ને. જો ભાઈ સૌથી પહેલાં કોલ્ડ વોટરમાં રેઇનબો ટ્રાઉટ નામની એક માછલી આવે છે, એને આપણે જે છે એ રેસવેની અંદર પહેલાં મૂકી દો. તિલાપી આપણી જાણીતી છે, એને પણ રેસવેની અંદર મૂકી દો. પંગાસિયસ જે છે એને પણ મિત્રો રેસવેની અંદર મૂકી દો. કટલા મૃગલ મર્યાદિત હદ સુધી, આને વધારે નહીં રાખી દઈએ, બરાબર. જો અહીંયા રોહુ જે છે મિત્રો જે છે એ નથી, બરાબર, રોહુ નથી, બટ કટલા અને મૃગલ જે છે એ લિમિટેડ હદ સુધી, બરાબર, મર્યાદિત હદ સુધી મિત્રો આપણે એને એડ કરી શકીએ છીએ, બરાબર. બટ મિત્રો એની અંદર જો આપણે વનામી શ્રીમ્સ એટલે કે ઝીંગાને એડ કરવાનો થાય મિત્રો, તો અદ્યતન ટેકનોલોજી સાથે જ મિત્રો એડ કરી શકાય છે. ઓકે, હા સર સમજાઈ ગયું. તો આ પ્રકારની એટલી માછલીઓ ઝીંગાઓ જે છે આપણે એડ કરતા હોઈએ છીએ. ફાયદા sir, what is the advantage of raceway aquaculture system? Okay, then let's discuss. જો ભાઈ સતત પાણી વહેતું હોવાથી ઓક્સિજન ભરપૂર મળી રહે છે. સર આ તો અમને ખબર જ છે, બરાબર. એફસીઆર એટલે કે ફિશ કન્ઝર્વેશન રેશિયો વધારે સારી મળે છે, બરાબર. ઓછી જગ્યા પર વધુ ઉત્પાદન મળે છે, હાર્વેસ્ટિંગ સરળ થઈ જાય છે, નૈતિક રીતે સ્વચ્છ અને નિયંત્રિત ઉછેર પરિબળો છે મિત્રો, બરાબર. તો આ જ છે ખૂબ કોમન છે. બટ સર એને કોઈ મર્યાદાઓ છે, લિમિટેશન છે? હા સર, એનો ખર્ચ જે છે મિત્રો, આપણે ઇન્સ્ટોલેશનનો જે ખર્ચ જે છે એ ખૂબ ઊંચો છે. અહીંયા વીજળી અને પમ્પિંગની સર જરૂરી છે મિત્રો. સતત પાણી પુરવઠાની જરૂરિયાત સર અહીંયા પડે છે. આરોગ્ય વ્યવસ્થાપનથી પાણીનો બગાડ થવાની શક્યતા છે મિત્રો, ઇસકો ઇગ્નોર કીજીએ, બરાબર. પાણીનો બગાડ થવાની શક્યતા છે. તો મિત્રો આવી રીતે રેસવે એક આધુનિક ઉચ્ચ ઉત્પાદન રેસવે એક આધુનિક અને ઉચ્ચ ઉત્પાદનક્ષમ ઉછેર માળખું છે, જેમાં પાણી સતત પ્રવાહમાં રાખ રહે છે. જો યોગ્ય રીતે ડિઝાઇન અને સંચાલિત કરવામાં આવે તો રેસવે માધ્યમથી ઓછા વિસ્તારમાં ઘણું વધારે ઉત્પાદન મેળવવું શક્ય છે. રેસવે, હા તો સર પ્રવાહ, આ એક જ શબ્દ યાદ રાખી લેવાનો, રેસવે તો કે પ્રવાહ, પ્રવાહિત અવસ્થાની અંદર મિત્રો હશે, બરોબર છે મિત્રો. ત્યારબાદ મિત્રો રેસવે પૂરું થાય છે. હવે મિત્રો આપણે આપણો નવો ટોપિક્સ લઈએ તો લોકેશન્સ જોવાનું છે, બરોબર છે.
ફાર્મ જે છે મિત્રો આપણે બનાવીએ છીએ, કોમ્પ્લેક્સ જે એનું બનાવીએ છીએ, બરોબર, એનું સ્થાન જોવાનું છે, એનું લોકેશન જોવાનું છે. Locations and layout of aquaculture farm farm complex, બરોબર. તો સૌથી પહેલાં મિત્રો જળચર ઉછેર ફાર્મ શરૂ કરતા પહેલાં તેનું યોગ્ય સ્થાન જે છે પસંદ કરવું ખૂબ જ આવશ્યક છે. સર ખબર છે અમને, ઓકે. ખોટું સ્થાન ફાર્મના નિષ્ફળ થવાનું મુખ્ય કારણ બની રહેલ છે. સર ખબર છે અમને. ફાર્મ કોમ્પ્લેક્સ એટલે સમગ્ર ફાર્મની રચના, જ્યાં બ્રીડિંગ ટાંકી હોય, બરોબર, રિયરિંગ પોન્ડ્સ હોય, પાણી સ્ટોરેજ હોય, ડ્રેનેજ સિસ્ટમ હોય, ફીડ સ્ટોર હોય, કર્મચારીઓની વસાહત હોય વગેરે વસ્તુઓ યોગ્ય રીતે ગોઠવવામાં આવે છે. આ બધી વસ્તુ જે છે એ શેની અંદર થાય છે સર? આ મારા ફાર્મની અંદર અલગ અલગ થાય છે. અહીંયા પોન્ડ હોય, અહીંયા બધા કર્મચારી રહેતા હોય, અહીંયા આપણો ફીડનો સ્ટોક મૂકેલો હોય, બરોબર છે, અહીંયા આપણે પાણીનો સ્ટોરેજ જે છે અહીં મૂકેલો હોય. આ બધી વસ્તુ આવી જાય એકની એક અંદર. એને જ જે છે મિત્રો એ આખું ફાર્મ કોમ્પ્લેક્સ થઈ ગયું. શું કહેવાય ને? ફાર્મ કોમ્પ્લેક્સ કહેવાય છે. ફાર્મ કોમ્પ્લેક્સના સ્થાન સ્થાનના પસંદગી માટે મુખ્ય માપદંડો જોઈએ તો પાણીની સતત અને સારી ગુણવત્તાવાળી ઉપલબ્ધ, સારું પાણી મળવું જોઈએ મિત્રો, એમાં કાંઈ જ છે નહીં. નદી, નહેર, બોરવેલ પાણી, વરસાદ પાણી, બરાબર, પૂરતું પાણી મળવું જોઈએ. ટૂંકમાં કહીએ તો પાણીમાં ઓક્સિજન, પીએચ અને એમોનિયાનું પ્રમાણ જે છે યોગ્ય હોવું જોઈએ. જમીનનું સ્વરૂપ અને રચના, સર જમીન સતત ઢાળવાળી હોવી જોઈએ અને સલામત હોવી જોઈએ. પાણી રોપ રોપવાની ક્ષમતા ઓછી હોવી જોઈએ પાણી, બરોબર છે મિત્રો. બંધ માટે માટી સસ્તી અને ઉપલબ્ધ હોવી જોઈએ. ઊંચાઈ અને પૂર સંભવિત વિસ્તારથી દૂર રહેવું જોઈએ મિત્રો, બરોબર. વીજળી અને રસ્તાની સુવિધા હોવી જોઈએ મિત્રો. મજૂરી અને લોકોની ઉપલબ્ધતા હોવી જોઈએ, કારણ કે આપણે સારા લોકોની અહીંયા જરૂર પડે છે, બરોબર છે મિત્રો. અંદરના ટોપિક જે છે મિત્રો ખાસલી કોમન છે, બરોબર, તો તમારી રીતે એકવાર નજર કરી લેજો. બજારની નજીકતા હોવી જોઈએ. બજારની નજીક હશે તો મિત્રો માર્કેટિંગ માટે તમારે ખૂબ એટલે ખૂબ સરળ રહેશે. ફાર્મ કોમ્પ્લેક્સના મુખ્ય ભાગોની વાત કરીએ તો હેચરી અથવા બીજ ઉત્પાદન. જો ફાર્મ કોમ્પ્લેક્સની અંદર ફરીથી આપણે એની એ જ વાત કરીએ, બરોબર મિત્રો. જો મિત્રો તો સૌથી પહેલાં મિત્રો હેચરી અથવા બીજ ઉત્પાદન યુનિટ. ચાલો આપણે અહીંયા આપણે અહીંયા આપણે હેચરી અથવા બીજ ઉત્પાદન યુનિટ જે છે એ કરી લઈએ, બરોબર છે. હા સર સમજાઈ ગયું. હવે બીજું જે છે મિત્રો રેરિંગ પોન્ડ્સ, બરોબર, ફિંગરિંગ To table size. તો મિત્રો આપણે એને જે છે રેરિંગ પોન્ડ્સને જે છે એ અહીંયા આપણે સેટ કરી દઈએ, બરાબર. ફીડ સ્ટોરેજ અને નમૂના લેબોરેટરી, તો અહીંયા આપણે મિત્રો ફીડ સ્ટોરેજ જે છે એ કરી લઈએ, એની સામે આપણે લેબોરેટરી મૂકી દઈએ. આ બધું યાદ તો રાખવું જ પડશે ને, આમ નહીં તો આમ, બરાબર. પાણી ભરણ અને ડ્રેનેજ ચેનલ્સ, બરાબર. તો પાણીનો સ્ટોરેજ જે છે આપણી અહીંયા આપણે આખો પાણીનો સ્ટોરેજ રાખી દઈએ, પાણી ઉપર ટાંકો હશે હો, બરાબર. ઓકે સર, બરાબર. ત્યારબાદ ઓપરેશન અથવા પમ્પિંગ યુનિટ્સ, બરાબર. અહીંયા પમ્પિંગ યુનિટ્સ જે છે એ રાખી દઈશું આપણે. આ તો વચ્ચે આપણું પોન્ડ્સ જે છે એ અહીંયા છે હો, આ ફરતું બધું રાખ્યું છે. કર્મચારીના નિવાસ અથવા તો ઓફિસ સ્પેસ સર, એ તો અહીંયા આવતા વેતે જશે ને, ઓકે. હા સર. પાણીના નિયંત્રણ માટે સ્લાઇસ ગેટ્સ જે છે, ત્યારબાદ બંધ છે, ઇનલેટ આઉટલેટ સ્ટ્રક્ચર છે, આ બધી વસ્તુ સર એ વધી ઘટી બધી આપણે અહીંયા સેટ કરી દઈએ. તો આ શું થયું સર? સર આ આપણું સંપૂર્ણ ફાર્મ કોમ્પ્લેક્સ થયું. આ ફાર્મ કોમ્પ્લેક્સના અંદરના મુખ્ય ભાગો હતા સર, બરોબર છે. ફાર્મ કોમ્પ્લેક્સના ડિઝાઇનના સિદ્ધાંતોની વાત કરીએ મિત્રો, તો પોન્ડ્સ એકબીજા સાથે હોવા જોઈએ. તળાવ, બરોબર, એક કરતાં વધારે હોય તો એકબીજા સાથે હોવા જોઈએ, જેથી મેનેજમેન્ટ સરળ બને છે. તળાવની લંબાઈ પહોળાઈનો ગુણોત્તર બે જેમ એક જે છે મિત્રો રાખવું જોઈએ. લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર બે જેમ એક રાખવો જોઈએ. દરેક પોન્ડ્સ માટે અલગ ઇનલેટ આઉટલેટ પાણી આવવા જવાની વ્યવસ્થા અલગ હોવી જોઈએ. ભેગા થતું પાણી કે કચરો સાચા સુધારિત માર્ગે બહાર નીકળી શકે એની પણ વ્યવસ્થા હોવી જોઈએ. તો મિત્રો ફાર્મ કોમ્પ્લેક્સનું યોગ્ય સ્થાન અને ડિઝાઇન એ ફાર્મની સરળતા માટે પાયો પૂરો પાડે છે. યોગ્ય રીતે વ્યવસ્થિત ફાર્મમાં ઉત્પાદન વધારે, સંચાલન સરળ અને ઓછા ખર્ચો રહે છે મિત્રો. તો મિત્રો આપણે આ જોઈ લીધું આપણે ફાર્મ કોમ્પ્લેક્સના લોકેશન. અને મિત્રો અહીંયાથી આપણો જે નેક્સ્ટ લેક્ચર જે છે મિત્રો, નેક્સ્ટ ટોપિક જે છે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર રાખીશું. આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.